અને હવે સમાચારો વિગતવાર જોઈએ તો સૌરાષ્ટ્રમાં બે લેઉવા પાટીદાર અગ્રણી વચ્ચે કોલ્ડ વોર જોવા મળી રહ્યું છે. જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે આ કોલ્ડ વોર જોવા મળી રહી છે. કોલ્ડ વોરમાં હવે બદલાની રાજનીતિ સામે આવી. ઇફકો ચૂંટણીમાં નરેશ પટેલે રાદડિયા વિરુદ્ધ અપીલ કરી હતી, ત્યારે જયેશ રાદડિયા વિરુદ્ધ મતદાનની અપીલ કરવામાં આવી હતી. ત્યારે રાદડિયાએ દિનેશ કુંભાણીના ફર્ટિલાઇઝરની સપ્લાય બંધ કરાવી છે. નર્મદા બાયોટેક ફર્ટિલાઇઝરની સપ્લાય સહકારી મંડળીઓમાં બંધ કરાવાઈ. રાદડિયાનું રાજકોટ, મોરબી જિલ્લાના સહકારી મંડળીઓમાં વર્ચસ્વ છે. 2017થી જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે કોલ્ડ વોર યથાવત છે. જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચેની આ કોલ્ડ વોરમાં હવે બદલાની રાજનીતિ જોવા મળી રહી છે. ઇફકોની ચૂંટણીમાં ખોડલધામ દ્વારા રાદડિયા વિરુદ્ધ મતદાનની અપીલ કરવામાં આવી હતી, ત્યારે જયેશ રાદડિયાએ હવે નરેશ પટેલના ખાસ ગણાતા દિનેશ કુંભાણીના ફર્ટિલાઇઝરની સપ્લાય બંધ કરાવી દીધી છે. રાદડિયાએ રાજકોટ અને મોરબી જિલ્લામાં નર્મદા બાયોટેક ફર્ટિલાઇઝરની સપ્લાય સહકારી મંડળીઓમાં બંધ કરાવી. મયુર સોની આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
2017થી સતત કોલ્ડ વોર છે તે નરેશ પટેલ અને જયેશ રાદડિયાની વચ્ચે ચાલતું આવતું હતું. આ બંને નેતાઓ છે તેમાં સૌથી મોટો પાટીદારોનો નેતા કોણ, રાજકીય લેવલે કોનું કદ વધારે છે, આ વાતને લઈને છેલ્લા 5 વર્ષથી બંને વચ્ચેની કોલ્ડ વોર હતી. પરંતુ ઇફકોની ચૂંટણીની અંદર આ કોલ્ડ વોર છે તે ખુલીને સામે આવી હતી. નરેશ પટેલની નજીક રહેલા દિનેશ કુંભાણીએ ઇફકોની ચૂંટણીની અંદર જયેશ રાદડિયા છે તેના સરીસંચા કર્યા હતા અને આ વાતને લઈને જયેશ રાદડિયા ખૂબ જ નારાજ થઈ ગયા હતા. હવે એક તરફ વાવણીની સિઝન ચાલી રહી છે અને મોટા પ્રમાણની અંદર ખાતરની માંગ હોય છે, ત્યારે દિનેશ કુંભાણીની કંપની છે તેમનું ખાતર રાજકોટની અંદર ના વિતરણ થાય તે માટેના પ્રયાસો છે તે રાદડિયા જૂથ દ્વારા કરવામાં આવ્યા છે. ખાતરની સપ્લાય છે તે હાલ પૂરતી બંધ કરી દેવામાં આવી છે, એટલે કે કુંભાણીની કંપનીનું ખાતર ના આવે એના માટેના તમામ પ્રયાસ કરાયા છે. મહત્વની વાત એ છે કે નરેશ પટેલ છે તે ખોડલધામ સંસ્થા કે જે લેવા પટેલ સમાજની સૌથી મોટી ધાર્મિક અને સામાજિક સંસ્થા છે તેમના વડા છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના સરદાર તરીકે વિઠ્ઠલ રાદડિયા, સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયા છે, એમનું નામ સૌથી મોખરે રહ્યું છે. વિઠ્ઠલ રાદડિયા જ્યારે હયાત હતા ત્યારથી લઈને અત્યાર સુધીમાં ક્યારેય રાદડિયા પરિવાર છે એ નરેશ પટેલની સામે ઝૂક્યો ન હતો. હવે જયેશ રાદડિયા છે તે સૌરાષ્ટ્રની અંદર મોટા પાટીદાર નેતા તરીકે ઉભરી આવ્યા છે, એટલે એમનું કદ રોકવા માટેના કેટલાક પ્રયાસો હોય એવું રાદડિયા જૂથ માની રહ્યું છે. એટલે આ વાતને લઈને હવે જે કંઈ ગુણાકાર ભાગાકાર રાજનીતિના કરવાના હોય છે એ બંને જૂથો દ્વારા કરવામાં આવી રહ્યા છે. રાદડિયા જૂથની સામે ઇફકોની ચૂંટણીની અંદર હરડંસ ઊભા કરનારા દિનેશ કુંભાણી અને નરેશ પટેલ છે તેમને જવાબ આપવા માટે હવે જયેશ રાદડિયા છે એમને સીધો જનોઈ વટ ઘા કર્યો હોય તે પ્રકારનું વાતાવરણ અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.
તો તમામની વચ્ચે મહત્વના સમાચાર એ મળી રહ્યા છે કે નરેશ પટેલના નજીકના ગણાતા એવા દિનેશ કુંભાણીની કંપનીનું જે ફર્ટિલાઇઝર હોય છે તે તમામ સહકારી મંડળીઓમાં આવતું બંધ કરી દેવામાં આવ્યું છે અને આ પગલાંને બદલાની રાજનીતિ તરીકે જોવામાં આવી રહ્યું છે, કારણ કે જયેશ રાદડિયા ઇફકોની ચૂંટણી વખતે જયેશ રાદડિયા વિરુદ્ધ મતદાન કરવા માટે નરેશ પટેલ દ્વારા અપીલ કરવામાં આવી હતી અને નરેશ પટેલના જ નજીકના ગણાય છે દિનેશ કુંભાણી અને તેમની જ કંપનીનું ફર્ટિલાઇઝર જે આ જે સહકારી મંડળીઓ છે તેમાં જતું હવે બંધ કરી દેવામાં આવ્યું છે.